ચાણસ્મા બીઆરસી ભવન ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી. કાર્યક્રમમાં 138 વાલીગણ અને બાળકો હાજર રહી વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણીમાં સહભાગી બન્યા. પાટણ જિલ્લાના ચાણસ્મા બીઆરસી ભવન ખાતે સમગ્ર શિક્ષા અંતર્ગત ચાલતા આઈડી યુનિટ અનુસાર દિવ્યાંગ બાળકો સાથે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને સમાજમાં માનભેર સ્થાન મળી રહે તે આશયથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મારું સ્વપ્ન થીમ અંતર્ગત દિવ્યાંગ બાળકો સાથે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ જેવી સ્પર્ધાઓ યોજીને બાળકો તથા વાલીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ચાણસ્મા તાલુકાના કુલ 138 વાલી સહિત બાળકોએ હાજર રહીને વિશ્વ દિવ્યાંગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે તમામ બાળકોને તથા વાલીઓને અલ્પાહાર આપવામાં આવ્યો હતો. આભાર વિધિ બીઆરસી કો કોર્ડિનેટર પંકજ પટેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર આઈડી સ્ટાફ હાજર રહીને બાળકો સાથે સરસ મજાના કાર્યક્રમની ઉજવણી કરી હતી. દરેકને આ કાર્યક્રમમાં ભાગ લેવા બદલ વાલી અને બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.